માટે સોમવારની તેમની સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત યાદગાર બની રહી છે ભારતના પડોશી દેશ ભૂતાનના આ બંને વડા એકતા નગર ખાતે નિર્મિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા નિહાળી અચંભિત રહી ગયા હતા ભૂટાનના રાજા

રાજા જીગ્મે ખેસર નામગેલ વાંગચુકે મુલાકાતી પોથીમાં નોંધ કરી હતી જેમાં તેમણે સુંદર અક્ષરોમાં લખ્યું કે ભારતને શુભકામના અને સ્મરણ ભૂતાનના આ સર્વોચ્ચ પ્રતિનિધિ મંડળે બાદમાં સરદાર સરોવર ડેમની પણ મુલાકાત લીધી હતી અહીં સરદાર સરોવરના કારણે ગુજરાત રાજ્યમાં પાણીની સમસ્યાના નિરાકરણની વિગતો આપવામાં આવી હતી તે બાદ ભૂતાનના રાજા જીગમે ખેસર નામગેલ વાંગચુક તથા પ્રધાનમંત્રી શેરીંગ તોબગેને માનસર વિદાય આપવામાં આવી હતી આ મુલાકાત વેળાએ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા ભૂતાનના ભારતીય રાજદૂત સુધાકર દેલે ભૂતાનના ભારત ખાતેના રાજદૂત મેજર જનરલ નામગેલ વિદેશ મંત્રાલયના સંયુક્ત સચિવ અનુરાગ શ્રીવાસ્તવ સ્ટેચ્યુ ઓફ યુનિટીના વડા મુકેશ પુરી કલેક્ટર શ્વેતા તેવતિયા સી ઉદિત અગ્રવાલ જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા